મહારાષ્ટ્રના સાંગલી જિલ્લામાં એક કેમિકલ કંપનીમાં ગેસ લીકેજનો મામલો સામે આવ્યો છે. કહેવામાં આવી રહ્યું છે કે આ એક ફર્ટિલાઇઝર પ્લાન્ટ હતો. રિએક્ટરમાં વિસ્ફોટ થયા બાદ તેમાંથી ગેસ લીક થવા લાગ્યો તો કોઈને કંઈ સમજાય તે ત્યાં સુધીમાં તો અનેક લોકો તેનો શિકાર થઈ ચૂક્યા હતા. ગેસ લીકેજને કારણે બે મહિલાઓ સહિત ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે નવ લોકોની હાલત ગંભીર હોવાનું કહેવાય છે. પોલીસ ટીમ ઘટનાની તપાસ કરી રહી છે. આ સિવાય અન્ય ગંભીર લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે કે જેમની સારવાર ચાલી રહી છે. આ ઘટના અંગે સાંગલીના પોલીસ અધિક્ષક સંદીપ ગુગેએ જણાવ્યું હતું કે એવી આશંકા છે કે રિએક્ટરમાં વિસ્ફોટ બાદ એમોનિયા ગેસ લીક થયો હતો. અન્ય એક અધિકારીએ જણાવ્યું કે સાત ઘાયલોને કરાડની સહ્યાદ્રી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે કે જેમાંથી પાંચ આઈસીયુમાં દાખલ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.